નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું સુરતથી. વાત કરીશું સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ સુરત શહેરમાં વાય જંક્શન પર ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાતના ગૃહમંત્રી Harsh Sanghvi તેમજ કેન્દ્રીય જલશક્તિ મંત્રી, નવસારીના સાંસદ CR પાટીલ સહિત તમામ વિધાનસભ્યો અને સાંસદો હાજર રહ્યા હતા. સુરત મહાનગરપાલિકાના અધ્યક્ષ સ્થાને આયોજિત આ યાત્રામાં સુરત મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ તેમજ સુરત શહેર પોલીસ કમિશનર અને તેમની ટીમે મોટી સંખ્યામાં હાજરી આપીને કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરી હતી. આ યાત્રા હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે યોજાઈ હતી, જેમાં હજારો નાગરિકોએ ભાગ લઈને દેશભક્તિનું અદ્ભુત પ્રદર્શન કર્યું અને આ તિરંગા યાત્રા વાય જંકશનથી શરૂ થઈને લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધી પહોંચી, જેમાં લગભગ 15 કિલોમીટરના અંતરને આવરી લેવામાં આવ્યું. યાત્રામાં શાળાઓના વિદ્યાર્થીઓ, વિવિધ બેન્ડ્સ, કોર્ટના પ્રતિનિધિઓ અને સ્થાનિક સમુદાયના લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો અને લોકોએ તિરંગા ધ્વજ લઈને મા ભારતી કી જય હે અને વંદે માતરમ જેવા નારાઓ ગુજવ્યા અને આસપાસના નાગરિકોને ફૂલ વરસાવી યાત્રાઓનું સ્વાગત કર્યું.
ભારત સરકારશ્રી અને ગુજરાત સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ આજે સુરત શહેરમાં હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતાના થીમ સાથે ખૂબ જ ગ્રાન્ડ કાર્નિવાલના સ્વરૂપમાં અને ફેસ્ટિવલના મોડમાં તિરંગા યાત્રાની ઉજવણી કરવામાં આવી રહી છે.
આ સાથે આપ તમામને ફરી એકવાર મારી નમ્ર વિનંતી કે પરેડની યાત્રા જે રીતે થવાની છે એ રીતે આપણે દરેક બ્લોક વાઇઝ ઊભા રહી જઈશું.
હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત છે.
યાત્રા જે રીતે થવાની હોય અને જે રીતે ક્રમ આપવામાં આવ્યા હોય એ રીતે આપણે બધા ઊભા રહી જઈશું.
વિવિધ દેશ રાજ્યોના, વિવિધ ધર્મોના સ્વયંભાવી સંસ્થાઓ, NGOs, service sector, industries, youth, મહિલાઓ, દિવ્યાંગો લોકો ઉપસ્થિત છે.
સુરતની આ તિરંગા યાત્રાની અંદર અલગ અલગ સ્કૂલ કોલેજના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત છે.
અલગ અલગ રાજ્યોની વેશભૂષામાં સાંસ્કૃતિક કાર્યક્રમો અને ખૂબ જ યુનિક અને ઇનોવેટિવ ઇનિશિયેટિવ સાથે આ વખતે સુરત શહેરમાં ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
વિદ્યાર્થીઓ બેન્ડ સાથે પણ ઉપસ્થિત છે, રેસલર્સ ઉપસ્થિત છે, પોલીસ જવાનો ઉપસ્થિત છે. સાથે સાથે સુરતમાં રહેતા અલગ અલગ સમાજ છે, એ મંડળો પણ ઉપસ્થિત છે.
અત્યારે ભવ્ય તિરંગા યાત્રાના શરૂઆત થવા જઈ રહી છે.
ત્યારે આ તિરંગા યાત્રા ખરેખર એકતા વળી રહે, અખંડિતતા બની રહે એ માટે ખૂબ અગત્યની છે.
આપ જોઈ શકો, હજારોના સંખ્યામાં લોકો અહીંયા ભેગા છે જો અને પૂરા પોલીસના પરેડ સે લઈને જો તમામ જો ચીજો, જો તમામ અલગ અલગ પ્લાટૂનો હોય, પેરામિલિટરી ફોર્સ હોય, માઉન્ટેડ હોય, સ્કેટર્સ હોય, બાઇકર્સ હોય, લોકો અલગ અલગ ધર્મના, અલગ અલગ જો આ પ્રાંતના લોકો અહીંયા છે જો અને આ યાત્રાનો ધૂમધામ સે પૂર્ણ કરવા માટે તમામ લોકો સજજ છે જો અને અમે બધા લોકો જો જોડાયા એના માટે હું સુરત વહીવટી તંત્ર, પોલીસ તંત્ર વતી ખૂબ ખૂબ બધાના આભાર માનું છું.
જ્યારે આ યાત્રા અહીંયાથી જશે ત્યારે જે રીતે આ ગીતોના સૂર સાંભળતા સાંભળતા તમારા રૂવાટા ઊભા થતા હતા, તે મુજબ આ રૂવાટાઓ તમારા ઊભા સતત થશે. એક બે નહીં, પરંતુ લગભગ 76 જેટલી અલગ અલગ સંસ્થાઓ ભેગી થઈ ત્યાં તિરંગા યાત્રા જ્યારે નીકળવાની છે ત્યારે તમે થોડી મિનિટની રાહ હવે જોવાની નથી. થોડી વારમાં આપણે તિરંગા યાત્રાની શરૂઆત છે. ત્યારે યાત્રા આગળ વધી રહી છે અને અત્યારે સ્ટેજ તરફ આવી રહ્યા છે કેરલા સમાજ.
સુરતના વેસુ ખાતે આજરોજ તિરંગા યાત્રાનું આયોજન શરૂ કાર્યક્રમ શરૂ થયો હતો, જેમાં ગુજરાતના ગૃહમંત્રી Harsh Sanghvi સાથે સાથે કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલ ઉપસ્થિત રહ્યા હતા.
બંને તરફ ઉભા રહેલા મિત્રોને નમ્ર વિનંતી કે યાત્રા માટે રસ્તો ખુલ્લો કરે પ્લીઝ.
તેવા તમામ ધારાસભ્ય, સ્થાનિક કોર્પોરેટર આગેવાનો અહીં ઉપસ્થિત રહ્યા. સુરત કમિશનર, પોલીસ કમિશનર તેમજ એસએમસી કમિશનર મુખ્ય હાજરી આપી હતી.
સ્ટેજની નજીક ઉભા રહેલા મિત્રોને વિનંતી કે યાત્રા માટે રસ્તો ખુલ્લો કરે.
તેના દ્વારા જે સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ દરેક રાજ્યની અલગ અલગ કલાકૃતિઓને પોલીસ કોમાન્ડો અને જે પેલુટ્યુન છે તેના દ્વારા અલગ અલગ રમૂજી લોકોને પ્લેસ કરવામાં આવી હતી, લોકોની પ્રવૃત્તિઓ પ્લેસ કરવામાં આવી હતી.
કેરલા સમાજ આપણી વચ્ચેથી પસાર થઈ રહ્યું છે. આપણે જલ્દીથી પસાર થઈશું. આપનું હાર્દિક સ્વાગત, અભિવાદન.
ખાસ કરીને સુરતના લોકોએ આ ખાસ સૌથી મોટી સંખ્યામાં લોકોએ આ યાત્રાનું જોડાયા હતા. ખાસ કરીને સ્વચ્છતાની થીમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કેમેરામેન રવિ વેન્ડર સાથે.
કપરાડા.